હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારનો ટાઈમ થઈ રહ્યો છે 3 વાગી ગયા છે. એ પહેલાં અમે બધા ખેતરમાં કામ કરતા હતા. તો આજે છે કે આપણો ખેતરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. એમ કે કપાસને એવું બધું ખેંચવાનું હતું, તો એ બધું આજે છે કે આપણે કમ્પ્લીટ ખેંચાઈ ગયું છે અને ભેગો પણ કરી લીધો છે. એટલા માટે છે કે આપણે 3 વાગ્યા પછી આપણે બ્લોગને શરૂ કર્યો છે. એ પહેલાં આપણે કામમાં હતા. જોઈ શકો તમે આખી વાડીનો નજારો જોઈ લ્યો. થઈ ગયું બધું ખાલી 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 ખાલી, જો થઈ જાય ને ખાલી. આપણે બધી ખાટી વાટી હતી ને બધી ખેંચાઈ ગઈ ને ભેગી કરી લીધી. હવે ખાલી છે કે ખડકવાનું બાકી છે, પછીનો મેળ આવે ત્યાં સુધી કે બ્લોગિંગ ને એવું બધું બંધ કરેલું હતું, એવું હતું. તો હે કે આપણે થોડું ઘણું કામ તો બધું આમ નવરું થઈ ગયું એમ. આજ કેટલા સમય પછી અમારા ભવ્ય આજે અમારે ઘેરે આટો મારવા આવ્યા. હે હા,
તો 2 વર્ષ થઈ ગયા છે હો ભાઈ,
કેટલા?
2 વર્ષ.
2 વર્ષ થઈ ગયા છે.
2 વર્ષ થઈ ગયા ને?
હા, 2 વર્ષ 2 વર્ષથી ને આવી.
2 વર્ષથી આવ્યા નહીં. હા, આજ આવ્યા છે.
આજ આવ્યા.
હા, આના હે કે હા ભૂલી જ ગયા હા અમને. હે
તો ભૂલી તો કાંઈ નતા ગયા ભાઈ, પણ તેમ હોય તી આવું ને.
એવું બધું શું કામ કરતા હતી તેમનું હોય?
હમણાં હજી કપામાં લઈ આવ્યા તો પછી તેમ થોડો હોય ભાઈ, ઘરનું કરાવવું ન હોય.
હા, એ હાચી વાત. અમારા બાજુ હે કે મજૂરીનું બહુ કે એટલા માટે એમ. અત્યારે જો મારા બા તો હે સા બનાવે છે કે બા?
હા, ચા બનાવું.
બનાવી નાખો, બનાવી નાખો.
2 વર્ષ ચા તો પાવો જ પડે ને.
હા, સા તો પાવો જ પડશે ને હવે.
તો
જોવો તો જો અમારા ભાઈ બધા અહીં રૂહ લેવા આવ્યો જો તો.
તો રૂ તો લઈ દઉં તમે ના કઢાવા રાખ્યું. તમારે બા કે લેતો વીણવા હું નથી આવી, પણ તમારે બા કે લેતા કોથળો ને ભીરો હો ભાઈ.
એમ ન હોય, તમે વીણવા આવ્યા હા? હે જો આખો કોથળો ભરી લીધો.
હા,
હા જો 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 દેખાય કે કોથળો ભરી લીધો. આમ ન હોય હાવ. એ તાર મમ્મીને કઈ કે.
મારી મમ્મી શું કે કા
કાંઈ રખડી જાત મારે એના એક રીક જ હતું.
હે
કાલ વીણવા
તમારી બા
તો આખો કોથળાનું
આવી
એક તો લઈ લીધું કે
કરવું શું તમારે?
આમ તો વીણતી ગઈ હારે ને નાખી જ દીધું.
ઓશિકા ભરવાના છે, બે હાટું કપાસિયા દેવાના.
હા, એટલે કપાસિયા કાઢવા હતા એમ ને?
હા હા, કપાસિયા કઢાવવા. બેને ખાણ,
હા, આખો કોથળો ભરી લીધો જો.
બેને ખાણ દેવા તો ન જોવે,
જોવે જ ને.
એ 500 નહીં હોય તમ તારે રૂપિયા નહીં દેજો 500.
કપાસિયા નીકળી જાય.
એ ભાઈ 500 નહીં, એ કેટલો બધો કપાસ છે જોવો તો.
કેટલો બધો છે,
500 હે કાંઈ
કાંઈ ને દેવું
એમ થોડા હાલે. તો અમે આખો કોથળો ભરી દીધો ને હવે કે કાંઈ નહીં દેવું. હા, અમારા ભાભે આમ જ કરે કા?
તો એમ જ કરે.
હા, ભત્રીજી આવી પણ કાંઈ બોલતી નહીં. હે હમ અજયનું લાગે.
ન બોલે હા
આમ જો હું કે શાંતિ કાકા
મમ્મી કારે લાવે તો બોલે ને એવું છે.
તો મમ્મી લાવે તો
રેવું અહીંયા.
હા, આ રેવું કે <laughs> કારો કારો આવે કે એટલે ન બોલે બહુ.
રેવ તારે ને રેવ મને બાલ મારી ટેપ કાઢેલો
હા, સડાઈ ગયો માથામાં.
તો નતો મૂકી દે.
હવે બજારમાં જાહે. બસ જો
હા હા,
હા હાલો,
એ હા પા મૂકી દે તો પાછું.
વો વો આગળ પાછી વળતા આવું ને
અહીંયા જ આવશે.
<laughs> એવું કઈ નહીં ફેમિલી, અમારે ભાભી કે કપાસિયાને એવું કઢાવવા જાય છે એમનું જ છે. અમારે તો 500 જેટલો રૂ હતું તે આપ્યું હારે. એમ આપણે રૂ કઢાવવા આવ્યો કે ત્યાં રસ્તો જાય કે ત્યાં આવ્યા હતા એવું હતું. વિચાર મારે બા શું કરવા માંડ્યા?
માથું વળાવો. હા, નેવડે નેવડે ગયા, હવે માથાને એવું વળાવો બોલો. હવે કે આમ ફ્રી થઈ ગયા કે એટલા માટે હવે ના કામમાં લે કે ઘણા બધા નેવડા થઈ ગયા હવે.
એ ભાઈ, હજી કપડાં ધોવાનું બાકી છે.
કપડાં ધોવાનું બાકી છે?
તો હજી કપડાં ધોવાનું બાકી છે.
હા, હા, હવે કપડાં ને એવું જ ધોવાનું, કપડાં ધોવાના અને ઘરના કામ કરવાના. પછી કાલ જો કપડાં લીધા ને એના ઓહરી કેવી હતી તો આજો પાછી બધી ગાયર કરી નાખી. એમાં ઝોન જો હોઈ ગયો.
સાફ કરી.
સાફ કરી નાખ્યું.
સાફ કરીને ગાર કરી નાખી.
જો એટલે બધી ગાયર કરી નાખી તો એટલામાં કેમ બાકી રાખી?
સારું હતું.
એટલા માલ હે તો સાણ નહોતું. જો એવું હતું, સાણ ને બધું ખૂટી ગયું કે ભાઈ રાવા દીધો, હવે કાલમાં થાય.
આમાં વધારે જોવે, ખોદાઈ ગયેલું હતું.
હા, હા, તો કેટલે એમ કીધું એમ.
એમાં વધારે જોવે સાણ. તો
હા, એવું છે. ને અત્યારે જો મારા પપ્પાની તો જો હુતા છે, આરામ કરે છે. હવે ટાટા પોનું થાય કે પછી આપણે હાથીઓ ને એવું બધું બાકી છે કે એ ભેગું કરવા આવવાનું છે એમ હે. એમ ખેતરનું કામ થઈ ગયું ને પૂરું?
છે.
એમ ને કપા તો ખેંચી ગયો ને.
ક્યાં હજી પણ હજી આ ભેગો તો કરવો પડશે ને.
હવે ભેગ્યું કરીને હવે હું બાકી છે?
એ ખેતર બહાર તો કાઢ્યું ને. એમ થોડું
અરે એક કામ પૂરું કરી કે તમારે બીજું કામ ચડાવી જ દીધેલું હોય બોલ.
એમનું થોડું ખેડા હે તો.
તો હવે ખેડાવું હજી.
તો ખેડવું જ પડશે ને કે એમનું શું હાલશે?
એમનું તો કઈ નહીં હાલે.
તો
હા, તો ફેમિલી હજી કે ખેડાવાનું બાકી છે, તો ત્યાં સુધી તો ખેતર ખાલી જ કરવું પડશે એમ. અત્યારે જો થોડી વાર ઘરમાં રહે ને તો એટલે ગરમી જ થવા માંડી. જો ઉપર તો પંખો ચાલુ હે તો એટલે તડકો તો એટલો પડે કે એટલા માટે એવું છે. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને હવે હે કે આપણે હાઠીઓ ભેગી કરવાની છે, બધી ભેગી થઈ ગઈ, હવે ખડકવાની છે એક જગ્યા. અત્યારે જો ખેતર હે કે બધું આખી ખાલી કરી નાખ્યું છે, જોઈએ થઈ ગયું આખી ખેતર ખાલી. ને જો માલને તો બધા છૂટા કરી નાખ્યા ને પણ જો ખડકવાનું ચાલુ છે. હા, હું લેવા તમે નાખો તો સૌ હવે. હા, ઉપડી તો ગઈ છે હવે.
બધી થોડી ભેગી થઈ જાય.
તે કરી નાખવાનું એમાં ન હાલે.
ન હાલે હો.
મારા ભાઈ કે બે પાથરા લઈને આવે. હા, અમે હે કે મહા છે ભેગી કરે છે. બાકીમાં તો આ બધું તે પણ સુધી બધું બાકી જ છે ભેગી કરવાનું. આ બાજુ બાકી છે, એ થોડી ઘણી હે કે ભેગી કરવાની છે. એ તો જો બધી હે કે ભેગી કરવાની જ છે. હવે આમ ઢરે ઢરે કારે ભેગી થાય રે હે ભાઈ. એ જો આ તો ભાઈ તો જો કોલ એક એક લઈને આવે જો. હા, એટલી બધી કારે ભેગી કરી રહે ને તો જો બળજા હે કે હવે કાંઈ સરવા નહીં, હમણાં હવે આટા મારે છે. આપણે પ્લેન હુઈ છે કે બળદગાડી જોડી આવું એટલે હે કે થોડું ઘણું બળદગાડામાં ભરાય રહે. બળદગાડું ઘેરે જ છે તો શું કામ આવે. તો હે કે પણ બળદગાડું રાખીને ડાયરેક્ટ ભરીને અહીં નાખી દો. એમાં આમાં આમ કારે તમે વેવી રહો બળદગાડું જોડી આવું.
એટલે તો કેવું તો સૌ તમે.
શું કહો?
હા, હવે કે જો બળદગાડું જોડીએ. મેં યાદ છડે ને તે કે બળદગાડું જોડીએ. લે હવે બળદગાડું તો એમનેમ જ છે. હવે કે જય બળદગાડું જોડતા આવી મારા ભાઈ બહુ હો ભાઈ. હવે બળદગાડું જોડીએ ને ભાઈ ફટાફટ હે કે એક આયરા બધી વેવાય છે ફેમિલી. તો અત્યારે હે કે આપણે ગાડીની કમ્પ્લીટ જોડી દીધી છે. જો હવે બે બજે હેલા જાય છે. આપણે હે કે હવે હાથે ભરવાની છે ને મારે આ ભાઈ જો અહીં જો, હા જો જો. હા, અહીં મસ્ત બેઠ બેઠો હે કે રમે તો કરાવે તો હે
પછી પકડી ગયો દવડો.
પકડી ગયો.
તો
હા, એને ભાઈ રમે જ કરવા દો. જો હેલો હેલો હેલો
બળજાને આગળ થઈ.
જો એને એક એવી રમત જ કરવાની હોય. હવે એટલે બાકી કેટલી હમે કેટલી નહીં એ કાંઈ નક્કી નથી. હવે કે ભરવાનું ચાલુ કરીએ ના પુગાડી એ કેટલી ભરાય એટલે ભર જોઈને તમને ખબર પડી જાય કેટલી ભરાય એમ. હેલો પછી ભરીને પછી મળીએ આપણે. ફેમિલી તો હજી કમ્પ્લીટ આપણે એક ભર ભરાઈ ગયો છે. જો અવડો ભર ભરી લીધો છે. પછી જો મારા પપ્પા ને મહેશની જો નાડા ને એવું બાંધે છે. ને આ અહીંયા જો આ અમારે જોવાનું છે કે નાડું તળાવમાં પૂગી ગયો છે. જો જો પકડી લીધું. જોઈએ કેમ અમારી ગમે ના સાસ મળે કે નહીં મૂકો વાળો નીતથી એટલે નીતથી. જો નાડા તણાવ નાઠેર પૂગી ગયો બોલો એવો છે. હવે હે કે આ ભર નાખવા જવાનો છે. એમાં ડ્રાઇવિંગ સીટ ઉપર છે કે મારા પપ્પા છે ને અમારા કેલેન્ડરમાં મહેશ છે. જો જાય છે ગાડી આપણી. હવે જોઈ હા જો નીકળી ગયો. જો હજી નાડું ને મૂકતો. એ ઝોન અલય ઝોન એ ઝોન એ ઝોન
એને હું ગાડી લઈને જાઉં એમ લાગતું.
હે હું કહો?
હું ગાડી લઈને જાઉં એમ લાગતું છે ને.
હા જો મારા પપ્પા તાણ તારે એને હાંકવા દે છો તો એમ હે ઠેર પને હે કે પને લીન જવાનું હે આ ભરને.
જો. આ ગોળી જાવની દેખાણ કાં વધશે.
ને અત્યારનો નજારો જો યાર મસ્ત આવે જો, પક્ષી ઉડે અને વાહ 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 કેટલો સુપર આવે, એટલે બહુ મસ્ત આવે. એમાં નારિયેલી ને વીસમાં સૂર્ય, એટલે જો નજારો એક નંબર આવે કે જો હે મસ્ત દેખાય ને
કેવો મસ્ત સૂર્ય દેખાય, કેવો મસ્ત દેખાય જો. હા, આ એ ઓલ પણ નાખી ના.
જો જો કેટલો મસ્ત. ફાઇનલ ફેમિલી તો આપણે ભર ઠલવા ગયો છે. થોડો ઘણો ફેર પડી ગયો કે જો આખો ભર હે કે તરાહો ઠલવાઈ ગયો. જો એટલે કે આ જરીક લીમડો નડી ગયો. જો આ લીમડો કે આ લીમડો બહુ નડી ગયો. તેમાં હે કે થોડુંક આ બાજુ બહાર વી આવ્યું કે જો આ ખટકેલી હે કે એ પ્રમાણે રેડી ખટકાય છે. જો જરીક ફેર પડી ગયો કે એમાં જો બહાર આવી ગયો. ને અત્યારે જો ગાડી તો વહી ગઈ છે, મારા બહાર મારા પપ્પાને લઈને વહી ગયા છે ગાડી. હવે હે કે હજી ભર થવાને તો અત્યારે હે કે ભરી લઈ એમની. અત્યારે હે કે સરસ મજાનું જો હોડી ને બટેટાનું રીંગણાનું મિક્સ શાક બની ગયું છે, સાથે છાશ રોટલા ને મરચાં બધા જો બેસી ગયા વાળું કરો. હા
હાલો વાળું કરવા બધી ફેમિલી.
તો ફેમિલી, અત્યારે આપણે વાળું કમ્પ્લીટ થઈ ગયા છે અને તમારી સાથે એક વાત આ શેર કરવાની હતી. આમાં થોડા ઘણા કામમાં બિઝી થઈ ગયા તો ભૂલાઈ ગયું હતું, અત્યારે યાદ આવી ગયું. તો અત્યારે હે કે તમારી સાથે અમે એવી વાત આપણે શેર કરી દઈ. આમ હવાનું તમને ખબર છે કેટલું બધું કામ હતું, તો એ બધું કામ કરતા તો એમાં હાવ ભૂલાઈ ગયું હતું. તો હવે અત્યારે ઘણા પૂછતા કે તમારે ભાઈ કપા શું ભાવે ગયો, કેટલા મણ છો? તો હે કે હવે આપણે કપાસનું કહી દઈએ તમને કેટલા મણ છો હતો ને કેટલો ભાવ હતો. તેમ એવું હતું, 149 મણ અમારે કપાસ હતો ને 1460 અમારે કપાસનો ભાવ હતો. 1500 તો નહોતા, બહુ કાંઈ ભાવ વધ્યો નહીં, 1460 હાલતા બધે. તો અમારે હે કે એ ભાવે જ ગયો કપાસ. 1460નો ભાવ હતો અને 149 મણ અમારે કપાસ થઈ ગયો. એ તમે ટોટલ મારી શકો કેટલાનો શો હોય એમ કપા.
હા. એટલે જો આપણે કપા.
હા, 150 થોડો ઘટ્યો.
150 થોડો ઘટ્યો.
એમાં એવું હતું, થોડો ઘણું આમ પહેલેથી વીણ તે વીણી સાલ હોય કે ના હુકાઈ ગયો હોય, અડધો ઉંદેરા લઈને વૈયા ગયા હોય, અડધો ખીલખોડા લઈને વૈયા જાય, બધા પોતપોતાના ઘર બનાવી નાખે.
અડધા ચીલખોડા લઈ જાય,
એમાં એટલો અમારે નુકસાન આવે એમ. એટલે નકર તો 150 પૂરો હતો, અમે ધાર્યો હો કે 150 મણ જેટલો અમારે કપાસ થઈ જાય, પણ 149 થઈ ગયો તો એ સારું જ કહેવાય. અમારે આખ્યા એટલા 12 વીઘાનો કપા હતો, એમાં 149 મણ અમારે કપા થયો છે. અને આ વર્ષે કે હાવ કપાસની બજાર ડાઉન જ રહી એવું જ લાગ્યું કે હાવ એટલે હાવ હે કે ડાઉન જ રહી. 2 વર્ષથી ને કે હાવ ઓછા ઓછા ભાવ આવે છે, 1500 ને 1500 ઉપર હોય, પણ હાલ ખરે કે અંદર રહું બહુ કાંઈ કપાસનો ભાવ ન હોય તો હવે એ તો આપણા હાથમાં નથી.
હાલે હાલે તો ને હાલે.
બાકી તો આપણે મજૂરી કરીએ ને આપણે ખેતર હોય એટલે કરવું તો પડે જ બધું. અમારે એવું હતું. તો તમે અત્યારે આમ ટોટલ મારી શકો છો કે કેટલાનો કપાસ હતો. 1460 રૂપિયા ભાવ હતો ને 149 મણ અમારે કપાસ હતો. અને આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખું છું અને આશા રાખું કે તમને અમારા આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો, મજા આવશે. હવે મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી.